નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં મોટા સમાચાર સામે આવ્યા છે. અત્યારે હાલ એક મોટો વિવાદ સર્જાણો છે અને એ વિવાદ છે social media influencer Kirti Patel અને ખજૂરભાઈનો. વાત કરવામાં આવે તો મિત્રો, Kirti Patel છે અવારનવાર ચર્ચામાં રહેતી હોય છે અને અવારનવાર છે તે આક્ષેપો કરતી હોય છે. તો અત્યારે હાલમાં કીર્તિ પટેલે આક્ષેપો કર્યા છે અને એ પણ જેને લોકો ભગવાન માને છે, જેને મોટો દાનવીર માને છે, એ ખજૂરભાઈ ઉપર કીર્તિ પટેલે ઘણા મોટા આક્ષેપો કરી નાખ્યા છે લાઈવમાં આવીને, મીડિયામાં આવીને. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો Nitin Jani ઉર્ફે ખજૂરભાઈએ ગુજરાતની જે ગરીબ લોકો છે, જે નિરાધાર લોકો છે, એવા લોકોને ત્રણસો પચાસ જે ગરીબ લોકો છે એમને ત્રણસો પચાસ જેટલા મકાનો બનાવી આપ્યા છે. ત્યારે જે આ લોકો છે, જે ખજૂરભાઈના ચાહકો છે, જે ચાહકો છે એ ખજૂરભાઈને ભગવાન માને છે, ભગવાનનું એક બીજું રૂપ માને છે. ત્યારે વાત કરવામાં આવે તો જે ખજૂરભાઈ વિશે અત્યારે હાલમાં જે Kirti Patel જે શબ્દનો પ્રયોગ કરી રહી છે તેને લઈને લોકો છે એ ક્યારેય પણ આ શબ્દોને સાંખી લેવા માટે તૈયાર નથી. તેને વાત કરવામાં આવે તો કીર્તિ પટેલની કમેન્ટમાં પણ આ લોકો છે એ જવાબ આપી રહ્યા છે. કીર્તિ પટેલને પણ તેને વળતો જવાબ આપી રહ્યા છે કે ના, ખજૂરભાઈ અમારા ભગવાન છે, ભગવાન સમાન છે અને તમે જે આ ખજૂરભાઈ સાથે જે પંગો લઈ રહ્યા છે એ ખરેખર ખોટી વાત છે. વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં એક ખજૂરભાઈનો વીડિયો વાયરલ થયો છે અને જેમાં ખજૂરભાઈ સમાધાનની વાત કરી રહ્યા છે, પરંતુ મિત્રો આ વીડિયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વીડિયો જૂનો પણ હોઈ શકે છે, એટલે અમારી ચેનલ એ વિડીયોની કોઈ પણ પુષ્ટિ કરતી નથી, પરંતુ જે ખજૂરભાઈનો જે વીડિયો છે અત્યારે હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને જેમાં ખજૂરભાઈ શું વાત કરી રહ્યા છે એ વિડીયોને પણ તમે જોઈ લો.
કહેતા હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પચાસ કરાવી દો નકર ગુંડા લક્ષ એવું થાય.
કહેતા હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પચાસ કરાવી દો નકર ગુંડા લક્ષ એવું થાય.
બધા જ મિત્રોને ખાસ જણાવવાનું કે અમે કોઈનો પણ પક્ષપાત કરતા નથી કે અમે કોઈનો પણ વિરોધ કરતા નથી, પરંતુ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થયા છે, જે માહિતી મળી છે તેના આધારે અમે વીડિયો બનાવ્યો છે. એટલે ખાસ મિત્રોને જણાવવાનું કે અમે કોઈનો પણ આ વિડીયોમાં વિરોધ કર્યો નથી, તેની બધા મિત્રોએ ખાસ નોંધ લેવી.